મહિસાગર જિલ્લામાં વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ લુણાવાડા સેલ્ફ ફાઈનાન્સ શાળા ટોપ 10 રેન્ક મેળવનાર પ્રથમ સ્કૂલ.
વેદાંત શૈક્ષણિક સંકુલની સ્થાપના 2016માં કરવામાં આવી અને ત્યાર પછી આજે આ 12 સાયન્સનું ગુજરાતી માધ્યમનું ત્રીજું વર્ષ છે અને આ વર્ષે 91.33% પરિણામ આવ્યું છે. અંગ્રેજીમાં 80.17% પરિણામ આવ્યું છે અને ગુજરાતી વિભાગમાં 12 સાયન્સમાં કુમારી એસવી 99% સાથે, પીઆર સાથે એ આખા જિલ્લામાં, મહીસાગર જિલ્લામાં પ્રથમ આવી છે અને કુમારી બંસરી અંગ્રેજી વિભાગમાં 85.86 પીઆર સાથે શાળામાં પ્રથમ આવી છે. આ બંનેનું પરિણામ ઉત્કૃષ્ટ આવ્યું છે અને એ પરિણામ આવ્યું એમાં શાળાના તમામ શિક્ષકોનો બહુ મોટો ફાળો છે. છેક નીચેથી ઉપર સુધી શિક્ષકોએ અથાગ પરિશ્રમ કર્યો છે, યશસ્વી કામગીરી બજાવી છે. સાથે સાથે વાલીઓએ પણ ઉત્કૃષ્ટ સેવા આપવાનું કામ કર્યું છે. આ બધાના સહયોગના કારણે સુંદર પરિણામ આવ્યું છે અને આ સંકુલમાં માત્ર શૈક્ષણિક કામ કરવામાં આવે છે એવું નહીં, પણ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે અને આવનાર વર્ષોમાં આનાથી પણ સુંદર પરિણામ આવે એ માટેના અમારા પ્રયત્નો રહેશે. અને જે વાલીઓએ આ સંકુલમાં આટલા બધા બાળકોને મૂકી અને અમારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે માટે વાલીઓનો પણ આભાર માનું છું.
મારું નામ પટેલ યશવીબેન રમેશભાઈ છે. મેં વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 5થી ધોરણ 12 સુધી અભ્યાસ કરેલ છે. આ સંસ્થામાં ટ્રસ્ટીઓ, પ્રિન્સિપલ અને શિક્ષક મિત્રોએ મને ખૂબ જ સારો સહકાર આપ્યો છે, જેથી મારા ધોરણ 12 સાયન્સ 2023-24 વર્ષમાં મને સાયન્સમાં મુખ્ય વિષયોના 94.33% પ્રાપ્ત થયા છે, જેથી મેં મહીસાગર જિલ્લામાં સૌથી શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરેલ છે, જેથી મારા માતા પિતા અને મારા ભાઈને મારા પર ખૂબ જ ગર્વ છે. હવે હું આગળ મેડિકલમાં અભ્યાસ કરવા ઈચ્છું છું, જેથી હું કહીશ કે વેદાંત મારી શાળા છે.
My name is Bansri. I am studying in English medium from Science stream. I have been studying in Vedant International School since class 5. The school provides its students utmost amount of support and intensive care for the success of students. Even the trust and the teachers provide environment of the growth and development. I have received 85.36 percentile rank from this. My parents are proud of me. At last, I would like to say that Vedant has helped me to achieve my dreams. Thank you.